ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. હાલ શિયાળો ચાલી રહ્યો છે. આજે નવા નવા શાકભાજી પણ બજારમાં આવતા થઈ ગયા છે મિત્રો. તો ચાલો આજે સરસ મજાની આપણે જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે લીલી મેથી પાલક દૂધીના સરસ મજાના મૂઠિયા બનાવવાના છે મિત્રો, જે સ્વાદમાં પણ સ્વાદિષ્ટ હોય છે તેમજ ગુણકારી પણ છે મિત્રો. તો ચાલો આજે આપણે સરસ મજાના મૂઠિયા બનાવીને જમીએ મિત્રો. સૌપ્રથમ આપણે તેનું મટીરિયલ જોઈ લઈએ. મેથી તાજી લીધેલી છે, દૂધી છે, પાલક છે, લીલા મરચાં છે, સૂકો કાંદો છે, લસણ છે, લીંબુ છે, આદું છે, તેમજ તેની અંદર ઉમેરવા માટે ભાખરીનો લોટ છે, બેસન છે ચણાનો, તેમજ ચણાનો બેસન છે, તેમજ બાજરીનો લોટ છે, તલ છે અને સરસ મજાની તાજી કોથમીર છે મિત્રો. તો ચાલો સરસ મજાના મૂઠિયા બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે મેથી, પાલક અને દૂધીનું કટિંગ કરી લઈએ. ચાલો મિત્રો, તો આજે સરસ મજાના આપણે મૂઠિયા બનાવવાના છે. તો મેથીની ભાજી છે તેમાં થોડી કોથમીર ઉમેરી દઈએ. દૂધીનું જે છીણીને રાખેલી છે દૂધી તે પણ અંદર ઉમેરી દઈએ અને સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરવાનો છે મિત્રો. સૂકા કાંદાનું કટિંગ કર્યું છે તે પણ ઉમેરી દઈએ. બાજરીનો લોટ પણ અંદર ઉમેરશું. ચણાનો લોટ પણ અંદર ઉમેરવાનો છે એક વાટકી. ભાખરીનો લોટ પણ જરૂરિયાત પ્રમાણે ઉમેરશું. તેમજ મરચાં આદુની જે પેસ્ટ તૈયાર કરી છે તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. તેમજ અંદર થોડાક સોડા પણ ઉમેરી દઈએ કે જેથી કરીને આપણા મૂઠિયા સરસ મજાના પોચા બને. સ્વાદ પ્રમાણે મીઠું, થોડુંક મરચું સ્વાદ પ્રમાણે, લાલ મરચું, ધાણા જીરું, હળદર, થોડીક ખાંડ ઉમેરશું મિત્રો કે જેનો સ્વાદ સરસ મજાનો સ્વાદ આવે. તેમાં થોડુંક મોવણ માટે તેલ પણ ઉમેરી દઈએ.
ચાલો તો સરસ મજાનો આપણો લોટ બાંધીને તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાના આપણે હવે લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તો ચાલો તેના મુઠિયા બનાવીને બાફવા માટે મૂકી દઈએ અને સરસ રીતે આપણે આ રીતે મુઠિયા બાફી જાય ત્યાર પછી તેનો વઘાર પણ કરશું મિત્રો, જે હું તમને બતાવતો રહીશ. તમે પૂરી પૂરી રેસીપી જોતા રહેજો મિત્રો. અને હાલ સરસ મજાની તાજી ભાજી અલગ અલગ મળતી હોય છે, પાલક, મેથી. તો તમે પણ આવા સરસ મજાના મુઠિયા બનાવીને ખાજો. તો ચાલો બધા જ મુઠિયા આ રીતે બનાવી લઈએ અને બાફવા માટે મૂકી દઈએ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા મુઠિયા બફાઈને તૈયાર થઈ ગયા છે અને થોડા ઠંડા પણ થવા દીધા છે. ચાલો તો તેનું કટિંગ કરીને સરસ રીતે હવે તેનો વઘાર પણ કરી લઈએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. ચાલો મિત્રો, તો હવે સરસ રીતે આપણે વઘાર કરી લઈએ. તેલ પણ ગરમ થઈ ગયું છે, થોડીક રાઈ ઉમેરી દઈએ અને સરસ મજાનો વઘાર કરીએ. ચાલો થોડાક તલ પણ ઉમેરી દઈએ. ત્યાર પછી તેની ઉપર ઘડીક વાર થાળી આડી રાખી દેવાની, તલ ફૂટે એટલે આંખમાં આપણને લાગે નહીં મિત્રો. ચાલો તો હવે મીઠો લીમડો ઉમેરીને થોડીક હિંગ પણ ઉમેરી દઈએ. ચાલો તો કટિંગ કરીને જે આપણા મુઠિયા રાખેલા છે તે પણ અંદર ઉમેરી દઈએ અને સરસ રીતે મિક્સ કરી લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા સ્વાદિષ્ટ એવા ભાજીના મુઠિયા તૈયાર થઈ ગયા છે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા ભાજીના વઘારેલા મુઠિયા તૈયાર થઈ ગયા છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા સરસ મજાના સ્વાદિષ્ટ અને ગુણકારી, શરીર માટે ખૂબ જ લાભદાયી એવા સરસ મજાના ભાજીના મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો ચાલો મિત્રો, હવે આપણે સર્વ કરી લઈએ. તમે પણ હાલ શિયાળાની ઋતુ ચાલી રહી છે, અલગ અલગ પ્રકારની ઘણી બધી ભાજી બજારમાં મળતી હોય છે, તો આવા સરસ મજાના મુઠિયા બનાવીને ખાઈજો મિત્રો, કારણ કે ખૂબ જ સ્વાદિષ્ટ બનતા હોય છે. તો ચાલો આપણે હવે જમી લઈશું. તમે પણ આવા બનાવજો મુઠિયા અને મને કોમેન્ટ દ્વારા જણાવજો કે કેવા સરસ મજાના સ્વાદિષ્ટ બને છે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેમજ નવા નવા વીડિયો અમારા તમે જોતા રહેજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.